નમસ્કાર, ગરવી ગુજરાતમાં હું છું ધ્રુવિશા, આપની સાથે. સમાચારોની શરૂઆત કરીએ. અમેરિકામાં માઇક્રોસોફ્ટની ક્લાઉડ સેવામાં ખામીના કારણે ઘણી એરલાઇન્સને તેમની ફ્લાઇટ્સ રદ કરવી પડી છે. માઇક્રોસોફ્ટે કહ્યું છે કે તેની ક્લાઉડ સેવામાં સમસ્યાઓની તપાસ કરી રહ્યું છે, જેના કારણે ઘણી એરલાઇન્સે સમસ્યાઓનો સામનો કરી રહી છે. ક્લાઉડ સર્વિસમાં ખામીના કારણે મુંબઈ એરપોર્ટ પર ચેક ઇન સિસ્ટમ પણ ઠપ થઈ ગઈ છે. ઇન્ડિગો, અકાસા અને સ્પાઇસ જેટની સેવાઓ હાલ ખોરવાઈ ગઈ છે. સૌથી વધુ અસર ઓસ્ટ્રેલિયામાં જોવા મળી રહી છે. ઓસ્ટ્રેલિયામાં બેંક, ટેલિકોમ, મીડિયા આઉટલેટ પણ ઠપ થઈ ગયા છે. વિમાની સેવા ઠપ થતા અનેક લોકોને હાલાકીનો સામનો પણ કરવો પડી રહ્યો છે. અને આજ મુદ્દે આપણી સાથે ન્યૂઝ વોર રૂમથી વિજય દેસાઈ જોડાયેલા છે. વિજય, કયા કારણસર શા માટે વિમાની સેવાઓ પ્રભાવિત થઈ છે, સર્વર ડાઉન થયું છે?
ન માત્ર વિમાની સેવાઓ પરંતુ રોજિંદી જીવનમાં વપરાશ થતા માઇક્રોસોફ્ટના સાથે સંકળાયેલા તમામ પ્રકારના લેપટોપ, કમ્પ્યુટર અને એની સાથે સંકળાયેલી તમામ જે ક્લાઉડ કમ્પ્યુટિંગ સિસ્ટમ સાથે સંકળાયેલી તમામ સેવાઓ અત્યારે વિશ્વભરની અંદર ઠપ થઈ છે. કારણ કે માઇક્રોસોફ્ટનું જે એઝ્યોર સેવા છે તે સેવા ક્લાઉડ કમ્પ્યુટિંગ સિસ્ટમ સાથે સંકળાયેલી છે, પરંતુ એ સેવા તકનીકી ખામીના કારણે ઠપ થઈ હોવાના જે અહેવાલ આવ્યા. શુક્રવાર બપોરે 12 કલાકથી આ પ્રકારની સમસ્યા સર્જાઈ હતી. થોડો સમય માટે એવું લાગ્યું હતું કે રિસ્ટોર થઈ રહી છે, પરંતુ ફરીથી ડાઉન થતા મોટા પાયે અસર અત્યારે જોવા મળી છે. કારણ કે સૌથી વધુ અસર છે તે વિશ્વભરની અંદર હવાઈ સેવાને પડી છે, કારણ કે મોટાભાગના વિમાનો ટેક ઓફ અને લેન્ડ થવામાં પણ સમસ્યા ભોગવી રહ્યા છે. ઉપરાંત ચેકિંગ કાઉન્ટરથી લઈને બોર્ડિંગ પાસ સુધીની તમામ પ્રકારની સમસ્યાઓ આવી રહી છે. ભારતની અંદર પણ ખાસ કરીને જે મુંબઈ એરપોર્ટ પર છે ચેકિંગ સિસ્ટમ ઠપ થઈ ગઈ છે. અકાસા, સ્પાઇસ જેટ સહિતની જે એરલાઇન છે તેમના તમામ પ્રકારના જે સર્વર છે હાલમાં ડાઉન છે. તેના કારણે મોટા પાયે સમસ્યા એ સર્જાય છે કે જે ગ્રાહકો છે, જે મુસાફરો છે તેમને અત્યારે ફિઝિકલી રીતે અન્ય રીતે સેવાઓ આપવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. પરંતુ સૌથી વધુ અસર છે તે બેન્કિંગ સેક્ટરની અંદર પણ જોવા મળી રહી છે. ઉપરાંત ટેલિકોમ સેક્ટરમાં પણ આની અસર જોવા મળી છે અને ખાસ કરીને ઓસ્ટ્રેલિયાની અંદર તો તમામ પ્રકારના મીડિયા આઉટલેટ છે તે પણ આનો ભોગ બન્યા છે. અત્યારે કોઈ પણ પ્રકારની જે સિસ્ટમ વિન્ડોની અંદર સિસ્ટમમાં ઓપરેટિંગ થઈ રહ્યું નથી, કારણ કે જે પ્રકારે લેપટોપ ઓપન કરતાની સાથે જ વિન્ડો સિસ્ટમની જે સ્ક્રીન છે તે બ્લુ ડેથ ઓન સ્ક્રીન આવી જાય છે. એના કારણે ત્યાં કોઈ પણ પ્રકારની કામગીરી થઈ શકતી નથી. માઇક્રોસોફ્ટની ન માત્ર એઝ્યોર સહિત તમામ પ્રકારની જે સેવાઓ છે તે તમામ સેવાઓની અંદર આ ક્લાઉડ કોમ્પ્યુટિંગ સિસ્ટમની આઉટેજના કારણે વૈશ્વિક લેવલે અસર પડી છે. કારણ કે ક્લાઉડ કોમ્પ્યુટિંગ સિસ્ટમ એક પ્રકારની સિસ્ટમ હોય છે કે જેની સાથે વિશ્વભરમાં તેની જે સેવાઓ લેતા તમામ પ્રકારના જે એજન્સીઓ છે, જે સંસ્થાઓ છે, તેમના જે સર્વર અને ડેટા તેની સાથે સીધી રીતે સંકળાયેલા હોય છે. એના કારણે જો ક્લાઉડ કોમ્પ્યુટિંગ સિસ્ટમ જો જરા પણ ડાઉન થાય છે તો તેની સીધી જ અસર તેની સાથે સંકળાયેલા તમામ પ્રકારના સંસ્થાઓ સાથે થતી હોય છે ને તેના કારણે અત્યારે સૌથી વધુ અસર છે તે અમેરિકાની અંદર પણ લગભગ 400થી વધુ ફ્લાઇટો અત્યારે રદ કરવાની ફરજ પડી છે. ઉપરાંત અન્ય જે ફ્લાઇટો છે તે હાલ લેટ ઉડાન કરી રહી છે. એટલે કે ન માત્ર ભારત, ઓસ્ટ્રેલિયા, અમેરિકા એટલે કે વિશ્વભરના તમામ દેશોની અંદર આ માઇક્રોસોફ્ટ આઉટેજના કારણે મોટી સમસ્યા સર્જાઈ છે. જોકે માઇક્રોસોફ્ટે આ અંગે હજુ સુધી સત્તાવાર રીતે કોઈ જાણકારી આપી નથી, પરંતુ રોયટર્સ દ્વારા પૂછાયેલા એક પ્રશ્નની અંદર કહ્યું છે કે અમે આ ખામીને સરળ કરવા માટેના પ્રયાસો કરી રહ્યા છીએ. ધ્રુવિશા.
જી વિજય, માહિતી બદલ આભાર આપનો.